તો આ તરફ રાજકોટના ધોરાજીથી પાટણવાવ સુધીનો પચીસથી ત્રીસ કિલોમીટર જેટલો રોડ ખખડધજ હાલતમાં છે. રોડ બનાવવામાં તંત્રના ઠાગા ઠૈયાથી લોકોમાં રોષ ભભૂક્યો છે. આ લાંબા સમયથી તૂટી ગયેલો આ રસ્તો છ માસથી પાસ થઈ ગયો હોવા છતાં નવો રોડ બનાવવાની હજુ સુધી કાર્યવાહી કરવામાં આવી નથી. ખૂબ જ ખખડધજ રોડ હોવાથી વાહન ચાલકો તોબા પોકારી ગયા છે, પરંતુ તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. ધોરાજી, મોટી મારડ અને અન્ય ગામોથી પાટણવાવ સુધી પહોંચવા આ રોડ પર વાહનો ધમધમી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. ત્યારે આ રોડ વહેલી તકે બનાવવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
હવે ધોરાજીથી પાટણવાવ, પાટણવાવથી અન્ય આજુબાજુના પચીસ ત્રીસ કિલોમીટરના રસ્તા એટલી હદે ખરાબ છે કે માણસ ટુ વ્હીલ લઈને જાય તો કમરના મણકા ખસી જાય, ફોર વ્હીલ લઈને જાય તો ફોર વ્હીલ ખરાબ થઈ જાય. અને જ્યારે સગર્ભાને કે કોઈને લઈને જાવી છે દવાખાને કે હોસ્પિટલે દર્દીને લઈ જવા છે, તો ત્યારે તો એની હાલત બહુ જ કફોડી થઈ જાય છે.
એક્ટિવા લઈને આવતો જ પડી ગયો.
શું થયું?
આ ખાડામાં મો- વ્હીલ આવી ગયો તો પડી ગયો. રસ્તો બહુ ખરાબ છે. રસ્તામાં ટુ વ્હીલ તો હાલતા જ નથી. રસ્તો સાહેબ ધોરાજીથી પાટણ લગી ભાઈ ખરાબ છે.
રિક્ષા લઈને આવ્યા છે, આમાં અકસ્માતો થાય છે ને આ ખાડાવાળા રસ્તા છે, તકલીફ પડે છે બધાને. પાટણ વાળા આ રસ્તા રિપેરિંગ કરો.
તો આ